નમસ્કાર મિત્રો યુડી ન્યૂઝ ગુજરાતીના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર આપ સૌનું સ્વાગત છે તમે જો અત્યાર સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આજે જ તેને સબસ્ક્રાઈબ કરો જેથી કરી તમને આગામી દિવસોમાં તમામ જે વિડીયો હોય છે આ ચેનલ પરથી જોવા મળશે ખાસ કરી જીરું વરિયારી ઈસબગોલ અજમો સહિત અનેક જે મસાલા પાક હોય છે તેના વિડીયો સહિત અન્ય જે પાક હોય છે તેના વિડીયો આ ચેનલ પરથી જોવા મળશે એટલે કે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી કરી તમામ જે માહિતી હોય જે તમને આ જ ચેનલ પરથી જોવા મળી શકે છે તમે પણ અમારી સાથે લાઈવમાં જોડાવા માગતા હોય અથવા તમે અમને વિડિયો મોકલવા માંગતા હોય તો અઠ્ઠાણું બસો ચાલીસ નવ છપ્પન છપ્પન પર વિડીયો મોકલી શકો છો અથવા તમે અમને કોલ પણ કરી શકો છો તમારા ખેતરમાં શું પરિસ્થિતિ છે કેવો પાક છે કેટલા દિવસનો થયો છે તેની લઈ માહિતી તમે અમને આપી શકો છો તમે વેપારી હોય તો પણ અમારી સાથે જોડાઈ શકો છો કે તમને શું લાગે છે આગામી દિવસોમાં જે પાક હોય છે તેનો ભાવ શું રહેશે હાલ કેવું વાવેતર છે તેને લઈને પણ અન્ય જે ખેડૂતો હોય છે તેને માહિતી આપી શકો છો અથવા તમારી પાસે જે માહિતી હોય તે ખેડૂતો સુધી પહોંચાડી શકો છો ત્યારે આપણા સાથે વધુ એક ખેડૂત જોડાય છે તેમના સાથે વાતચીત કરીશું તમારું મનીષભાઈ કયું કામ મોરબી તો પર અરવડ હા જિલ્લો મોરબી મોરબી જિલ્લો શું કે છો આખત કેટલા વીઘામાં આવી છે 0 વધારી બધું 0 60 વીઘામાં છે બરોબર તો 0 150 વીઘા 150 વીઘામાં 0 હ બરોબર ગામના કેટલા કેરુ થાય આખત વાય છે 0 વધારી હે ગામના કેટલા કેરુ થાય વાય છે આખત 0 વધારી આજ 80% હોય તો છે કેટલું 80% એટલે શું નું એંશી ટકા છે વાવેતર હમ જીરા નું જીરા નું એંશી ટકા છે અને વરિયાળી નું કેટલું છે વરિયાળી નું દસ બાર ટકા વરિયાળી નું છે અને બીજું આઠ આઠ નવ ટકા અન્ય બરોબર એંશી ટકા જીરા નું વાવેતર છે એમ ને હમ ગત વર્ષે કેટલું હતું ગત વખતે મારે સિત્તેર હજાર નહીં હતું ગામ માં કેટલા ટકા નું હતું બોર પોર કરતા ડબલ છે બોર તો ચાલીસ ટકા નું છે અચ્છા ડબલ થયું છે એમ ને ભાવ ના જોઈ ને બરોબર બરોબર તમારે કેટલા દિવસ નું થઇ ગયું આ video મોકલી એ આઠ તારીખ નો વ્રત છે એટલે આઠ એક ત્રણ નેવું દિવસ નું થઈ ગયું એમ નેવું થઈ નું ગયું હમ એટલે અત્યારે થયું એકાશી બ્યાશી દિવસ નું થયું એકયાશી બ્યાશી દિવસ બરોબર બરોબર એટલે એકસો પચાસ પચાસ વીઘા એટલો બધો અલગ અલગ છે થોડું સારું જ છે આ બધું દસ વીઘા નું ગયું છે બીજું બધું સારું દસ ટકા સુધી સારું છે એકસો સાહીઠ છે દસ બાર વીઘા નું ખરાબ છે બાકી બધું સારું છે બરોબર બીજા ખેડૂતો ને આજુબાજુ આજુબાજુમાં સારા છે બધા એવું ને સુકારો ને એવું આવ્યું નથી અત્યારે હતા પણ બહુ એ વચ્ચે period હતો એ થોડોક time જે ધાણા વાળા માં હતા ને તોર ના એ period માં હતા બાકી પછી તો સારા છે બરોબર બરોબર પાંચ દસ ટકા નો છે સુકારો ત્યાં ઓછો છે એમ ને સુકારો તમારા ગામ માં ગામડા વિસ્તાર માં હમ કારણ કે ઘણા ત્યાં ફોન આવે છે ને એવું કે હા એ તાલુકા ચડવા છે એ બધે વધારે છે અમારે proper માં ઓછા છે અમારે અચ્છા તમારે થોડું ઓછું છે એમને ને હમ બરોબર પેલી વખત કેવું કેટલું વીઘે કેટલો ઉતારો આયો તો અમારે પાણ ઓછો પડ્યો સાત આઠ આ જે અત્યારે જે એ બધા આઠ નો આઠ નો આવી જાય બરોબર આ વખત કેટલો વધશે કે ઘટશે ઉતારો નહી એ તો રહી જશે આ થોડુંક અત્યારે પ્રશ્ન છે ઝાકળ ધુવડ તડકા નો બરોબર એના હિસાબે દસ થી વેલુ પાકશે એકસો દસ થી લે તો નવ નવસો આવી જાય આઠ દસ આઠ થોડું એ ઘટશે એમ ને ઉત્પાદન હવામાન ના હિસાબ ઘટશે દસ થી વેલો ક્રોપ આવી જાય વેલો આવી જશે ક્રોપ થોડોક પંદર <muchan> february થી ચાલુ થઈ ગઈ બરોબર બરોબર હાલ કેવું છે વાતાવરણ અત્યારે અત્યારે ધુમ્મસ વાળું છે અત્યારે એવું છે એમ ને ધુમ્મસ વાળું ધુમ્મસ વાળું એટલે હાલ બે ત્રણ દિવસ થી વાતાવરણ ખરાબ છે કે બે ત્રણ દિવસ થી એના કારણે અત્યારે નુકસાન દેખાય છે કે અઠવાડિયા પછી દેખાશે નુકસાન તો હવે તો પાક ઉપર આવી ગયો એટલે બહુ નથી નુકસાન બરોબર તો ના પૂરા પેટ મારેલા એટલે મોટું થઈ ગયું છે અત્યારે તમારે તો હા પંચ્યાસી દિવસ નું એટલે

ઉધેડ થી કરો છો એમ ને? હા ઉધેડ થી અમે બરોબર બરોબર. ઓકે ઓકે. વરિયાળી કેવી છે ત્યાં વખત બીજું? વરિયાળી? વરિયાળી સારી છે. જયસાલ જેવી જ છે. સાલ અમારે સત્તર અઢાર અઢાર હતી એવું જ બધી. એવું છે ને એ વરિયાળી સારી છે ને? હમ આગળ થી હતી બહુ સારી હતી. વરિયાળી માં કેવું તો કે ગત વર્ષ કરતા સારો ક્રોપ ઉતરે છે કે ઓછો? પાક તો એવો જ ઉપજે છે પણ રેટ બહુ નીચે રહે છે બજાર માં. હા રેટ તો નીચા જ છે. અમારે બહુ ભાવ આવ્યા હતા ત્રણ હજાર ઉપર ના ભાવ હતા હા ઘર વરિયારી નાય સારા હતા જીરા ના સારા હતા જીરાના તો આજ બજાર અમને મળી ગયા હતા સ્ટાકમાં વેચાતા બધા છે બરોબર ઓકે